નમસ્કાર, જય શ્રી રામ. હું છું સંદીપ વાળંદ. અવર જાંબુઘોડા youtube ચેનલમાં આપનું સ્વાગત છે. જાંબુઘોડા અભયારણ્યમાં આવેલા શ્રી ઝંડ હનુમાન મંદિરે ચૈત્ર સુદ પૂનમ અને શ્રી જન હનુમાન જન્મોત્સવને લઈ હજારોની સંખ્યામાં ભક્તોએ દાદાના દર્શનનો લાભ લીધો. પ્રાપ્ત વિગતો મુજબ, આજે શનિવાર અને ચૈત્ર સુદ પૂનમના દિવસે હનુમાન જયંતીને લઈ જાંબુઘોડા અભયારણ્યમાં ડુંગરોની હારમાળાઓ વચ્ચે બિરાજેલા શ્રી ઝંડ હનુમાન દાદાના મંદિરે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તોનો ઘસારો જોવા મળ્યો હતો. જ્યારે શ્રી હનુમાન જન્મોત્સવને લઈ શ્રી ઝંડ હનુમાન મંદિરે ત્રણ દિવસ પહેલાથી જ તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી હતી. જ્યારે રાત્રિના બાર કલાકે હનુમાનજીની આરતી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. જ્યારે શ્રી હનુમાન જયંતીને લઈ રાત્રેથી જ મોટી સંખ્યામાં શ્રી ઝંડ હનુમાન મંદિરે ભક્તોનો ભારે ઘસારો જોવા મળ્યો હતો. જ્યારે શ્રી ઝંડ હનુમાન મંદિરે હનુમાન જયંતીના દિવસે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભારે ભક્તોનો ઘસારો જોવા મળી રહ્યો હતો. જ્યારે ઝંડ હનુમાન મંદિર ખાતે દર્શન અર્થે આવતા ભક્તો માટે ત્રણ જેટલા ભંડારાઓનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આપે જો અમારી youtube ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.